તો વ્રજમાં શેનું મહત્વ છે? રજનું મહત્વ છે. વ્રજની રજ, ઘણા એવા પ્રસંગ બને, બધા વૈષ્ણવ ભક્તો કહે ભક્તિ માર્ગની દ્રષ્ટિએ કે અમે વ્રજની યાત્રા પૂરી કરી અને પાછા ઘરે આવવા માટે નીકળીએ ને તો ઘણા થેલામાં દસ દસ બાર બાર કિલો વ્રજની રજ ભરી લે અને પછી ઘેર આવવાનું શરૂ કરે. તો એવી ઘટના બને કે ટ્રેનનો જે સમય હોય એ મોડો પડી જાય, ત્રણ કલાક ત્રણ કલાક પછી ના આવે, હજુ બીજા ત્રણ કલાક થઈ જાય તોય ટ્રેન ના આવે, રાત પડી જાય, સવાર પડી જાય તોય ટ્રેન ના આવે. પછી બધાએ પૂછપરછ કરી કે કોઈએ વ્રજની રજ લીધેલી છે? તો કે હા. તો કે પાછી મૂકી આવો. એ પાછી મૂકી આવશો પછી જ તમારી ટ્રેન આવશે, ઠાકોરજી તમારી સાથે નહીં આવે. અતઃ આ વ્રજની રજની મહિમા છે કે તો જેને ઈચ્છા હોય કે ભાઈ ગોવર્ધનનાથ પ્રભુ બિરાજમાન છે, ગિરિરાજ બાવા બિરાજમાન છે, એમની કિંચિત શીલા મારે ઘેર સેવામાં લઈ જવી છે કે એમના રજ જે છે તે મારે લઈ જવા છે, તો શું કરવું જોઈએ? તો એના માટે કહે છે કે ત્યાંના જે અધિકારી મુખિયાજી હોય કે ત્યાંના જે અધિકારી પંડિતજી હોય એમની અનુમતિ લેવી જોઈએ અને એમની અનુમતિ લઈ અને પછી આપણે આપણા સ્થાનમાં એ વસ્તુ લઈ જવાય. અને ઘણા પ્રસંગ તો એવા પણ બને છે કે કોઈક ટ્રેન ના આવે, કે કોઈકનો એક્સિડન્ટ થઈ જાય, કે કોઈકની ગાડીમાં પંચર પડી જાય, કોઈકને હત્યા થાય, કે કોઈકને વાગે જેના કારણે એને વ્રજમાં જ રહેવું પડે. અને જેવી આ વસ્તુનો તમે પુનઃ એ જ સ્થાનમાં પાછી પધરાવી દો તો તમારું કાર્ય પાછું સફળ થવા માંડે. તો વ્રજની રજ કોઈ સામાન્ય નથી, વ્રજના ભક્તો સામાન્ય ભક્તો નથી, એ ઠાકોરજીના સખા છે, સ્વયં ઠાકોરજીના રૂપ છે. એટલા માટે ત્યાં જઈએ તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.